આગામી સમયમાં હવે દેશ દઝાડતી ગરમીમાંથી છુટકારો મળવાની શક્યતા છે. તારીખ છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, પરંતુ તારીખ છવ્વીસ મેથી ક્રમશઃ ધીરે ધીરે ગરમીમાં ઘટાડો થશે. છવ્વીસ મેની આસપાસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન મધ્ય ગુજરાતના ભાગોમાં રહેશે અને અન્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ ગરમી રહેશે. જ્યારે તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસમાં ગરમીનું પ્રમાણ ઘટશે અને મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જૂન ચોથી જૂન સુધીમાં તો મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તો કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. પરંતુ બંગાળ ઉપસાગરમાં છવ્વીસ મે સુધી ભારે ચક્રવાત થવાની શક્યતા રહેશે, જેનો રસ્તો મ્યાનમાર તરફ રહેશે અને આ ચક્રવાતની અસર રીક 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 રીકર્વ થશે, જેના કારણે પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ થશે. છત્તીસગઢ, દક્ષિણ પૂર્વીય તટો અને છેક પૂર્વ યુપીના ભાગો અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગો સુધી કમ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અરબ સાગરના ભેજના કારણે પણ વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે. જી. તારીખ લગભગ આઠ જૂનમાં દરિયામાં પવનો બદલાશે અને જૂન મેના અંતમાં અને જૂનના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ત્રીસમી લગભગ જૂન બાદ પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. તારીખ સાતથી ચૌદમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ ચૌદ જૂનથી અઠ્યાવીસમી જૂન સુધીમાં વરસાદ થશે. એકવીસ જૂનથી બાવીસ જૂનમાં પછી વરસાદ, આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, તેમાં ભેજ વધારે છે અને દેશ દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી થતા વરસાદના કારણે નર્મદા નદીનું જળસ્તર વધે, સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જળસ્તર વધે. હાલમાં તો આંધી વંટોળ સાથે ચાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના વલસાડના ભાગો, સુરતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના અન્ય ભાગમાં વાદળવાયુ સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, પરંતુ ગસ્ટ, વિન્ડ ગસ્ટ, આંચકાના પવન વધુ રહેશે. જી.